ગરબાડાના પાટીયાઝોલ નજીક પુલ ઉપર લોખંડના ખાટલા ભરેલી પિકઅપ ગાડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ અલીરાજપુર વચ્ચે પસાર થતા National Highway ઉપર ગરબાડા નજીક પાટીયાઝોલ નદીના પુલ ઉપર આજે વહેલી સવારે લોખંડના ખાટલા ભરેલી એક પિકઅપ ગાડી પલટી મારી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. લોખંડના ખાટલા ભરીને મધ્યપ્રદેશ તરફ જઈ રહેલી આ પિકઅપ ગાડીના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે પિકઅપ ગાડી પુલ ઉપર પલટી ખાઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાટીયાઝોલ નદીના આ પુલ ઉપર અવારનવાર વાહનો પલટી ખાવાના બનાવો બનતા રહે છે. ભૂતકાળમાં પણ આ સ્થળે અનેક વાહનો પલટી મારી જવાના બનાવો બની ચૂક્યા છે.